તળાજાની રોયલ ચોકડી નજીક ટ્રક માલિકને 10 લોકોએ માર મારી લૂંટ ચલાવી હોવાનો ટ્રક માલિકે મીડિયા સમક્ષ આક્ષેપ કર્યો. તળાજા રોયલ ચોકડી નજીક રાવતભાઈ સોમાભાઈ પોપટ ટ્રાન્સપોર્ટના રૂપિયા આપવા ગયા હતા. તે સમયે તખુભાઈ કામળિયા, દિલુભાઈ કામળિયા અને અન્ય શખ્સોએ એકસમ થઈ રાવતભાઈ પોપટ ઉપર હુમલો કરતા તેમને ગંભીર હાલતે ભાવનગર સરટી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા, જ્યાં રાવતભાઈ પોપટે તેમની સાથે લૂંટનો બનાવ બન્યો હોવાનું મીડિયા સમક્ષ જણાવ્યું હતું.
રાવતભાઈ, ક્યાંથી આવો છો?
હું તળાજાથી આવું.
શું બનાવ બન્યો?
તળાજાથી આવતો હતો, મારી ગાડી રોકી રાખી, મારા મોબાઈલ, મારા ભાઈબંધને માર માર્યો, મને તલવાર છરીના ઘા માર્યા, મારી ગાડીને મોબાઈલને પૈસાને લૂંટીને વયા ગયા.
કોણ ગયું?
એક તકુ કામળિયા કરીમ છે, એક દિલુ કામળિયા કરીમ છે, એક ફગા કરીમ છે અને બીજા 8-9 જણા અજાણ્યા હતા. મારી ગાડી ઊભી રાખી લૂંટ કરી છે.
કેટલાની લૂંટ થઈ છે?
મારા પાકીટમાં હતા 10-12 હજાર, ડીકીમાં પીડ્યા હતા અને મારે યાર ભાઈબંધ હતો એને પાસે પૈસા પડ્યા, બધું લૂંટીને વયા ગયા. 4 મોબાઈલ છે, મારી ગાડી લઈને વયા ગયા.
તમારે કાંઈ જૂની અદાવત હતી?
જૂની અદાવત કાંઈ બીજી કાંઈ હતી નહીં. મારા ડ્રાઈવરને એણે માર મારેલો હતો.
તમને અત્યારે કેટલા જણાની ઈજા થઈ છે?
મને થઈ છે ને મારી યારે જે હતો એને એ લોકો લઈ ગયા છે. એને શું હાલત છે એ મને નથી ખ્યાલ.
તમને શેના વડે માર માર્યો?
મને તલવાર છરી મારી, પગે બહુ ધોકા મારેલા છે, ધારિયા ઘણું હતું એની પાસે.
એ લોકો કેટલા વ્યક્તિ હતા સામે?
ટોટલ 10-12 જણા હતા.